શું નામ તમારું?
મારું નામ સુનીતા યશવંત મોહિતે.
ઉંમર?
પચાસ વર્ષ.
ઓકે, શું તકલીફ હતી તમને?
મને સ્પાઇનની ટીબી થઈ હતી સાહેબ.
ઓકે.
મારાથી બેસાતું નહોતું, ઊંઘાતું નહોતું, ચલાતું નહોતું.
હમ અને કેટલો વખત થયો તમને?
મને આવું પ્રોબ્લેમ છ મહિનાથી હતો.
ઓકે, જ્યારે તમે આવ્યા ત્યારે શું હતું તમને?
ત્યારે હું વ્હીલચેર પર આવી હતી સાહેબ.
વ્હીલચેરમાં. ઓકે, પછી શું કર્યું આપણે? બોલો.
વ્હીલચેર પર બતાવ્યા ત્યારે તમે મને કીધું કે તમને હું ઓપરેશનના બીજા દિવસે તમે ચાલતો કરી નાખીશ અને રૂટિન એકદમ તમે નોકરી બોકરી કરતા એક મહિનામાં થઈ જશે, એવું તમે કોન્ફિડન્સ સાથે કહ્યું એટલે મને થોડું હિંમત આવી.
હવે આપણે ઓપરેશન કર્યું પછી તમે ચાલતા થયા અને આપણે દવાઓ કેટલો વખત લીધી તમે ટીબીની?
મેં ટીબીની દવા વરસ લીધી સાહેબ.
એક વરસ લીધી ને?
એક વરસ.
બરાબર. અત્યારે તમે શું શું કરી શકો છો?
અત્યારે મને કોઈ જ પ્રોબ્લેમ નથી, બધું ઓકે છે સાહેબ.
ચાલો, હરો ફરો, સીડી ચડ ઉતર બધું જ કરો છો?
બધું બધું બધું.
કોઈ તકલીફ રહે છે?
સવારને સવારના છ વાગ્યાની બેસેલી હોઉં તો રાત્રે સાડા નવ દસ વાગ્યા સુધી બેસીને જ કામ કરું.
કોઈ તકલીફ રહી છે? કોઈ વજન ઉપાડવું હોય?
કોઈ નહીં, કોઈ નહીં.
ઓકે, આગળ વાંકા વળી શકો, પલાઠી વાળીને બેસો, બધું જ થાય?
બધું બધું પલાઠી વાળી શકું, બધું કરી શકું.
પરફેક્ટ, ચલો.